નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. પ્રખ્યાત મીઠાઈ વેપારીએ કરી આત્મહત્યા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે જામનગર શહેરના પ્રખ્યાત મીઠાઈ વેપારીએ એચ જે વ્યાસના સંચાલક જયંતિભાઈ હીરાલાલભાઈ વ્યાસે નાગેશ્વર વિસ્તારમાં વહેલી સવારે પોતાની રિવોલ્વરથી લમણામાં ગોળી મારીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે જે બાદ તાત્કાલિક તેમને જીજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે જ્યાં ટૂંકી સારવાર બાદ તેમનું મોત નીપજ્યું હતું. તો બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.